પિસ્તોલા નાડચી અંજામ આપનારા લૂંટારોને પોલીસે દબોચી લીધો છે આરોપી એમેઝોન પ્રાઇમ ડિલિવરીની ફ્રેન્ચાઇઝી લેવા માંગતો હતો જેના માટે દસ થી બાર લાખ રૂપિયાની જરૂરિયાત હોય પોતાના ઘર નજીક આવેલી બેંકમાં જ લૂંટ કરી હતી આરોપી ફ્રેન્ચાઇઝી લઈ દર મહિને એસી થી નેવું લાખ રૂપિયા કમાવાના સપના જોતો હતો જો કે હાલ તો તેને પોલીસ સ્ટેશનની લોકઅપની હવા ખાવાનો વારો આવ્યો છે પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે પિસ્તોલ કાર્ટિઝ અને લૂંટની રકમ સહિત ઝડપી પાડી મામલાનો ભેદ ઉકેલી નાખ્યો છે આરોપી મૂળ બિહારના ચંપારણ જિલ્લાના ફુલવરિયા ગામનો છે અને હાલ સચિન ખાતે રહે છે તેણે પોલીસ સામે કબૂલાત આપી છે કે તેણે એમેઝોન પ્રાઇમની પાર્સલ ડિલિવરી ફ્રેન્ચાઇઝી લેવી હતી જેમાં અંદાજે દસ થી બાર લાખનું રોકાણ જરૂરી છે અને માસિક રૂપિયા એસી થી નેવ ની આવક થવાની ધારણા હતી આવી કમાણી માટે તે કોઈ પણ હદ સુધી જવા તૈયાર હતો ગઈ તારીખ વીસ પાંચ બે હજાર પચીસ ના રોજ સુરત નવસારી રોડ પર સચિન જે વિસ્તારમાં સ્વસ્તિક પ્લાઝાના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ગુજરાત ગ્રામીણ બેંક આવેલી છે આમાં સવારના ટાઈમે બે મહિલા કર્મચારી હાજર હતા ત્યારે એક કિસમ પિસ્તલ જેવું હથિયાર બતાવી અને બેંકમાંથી ત્રણ લાખ છોતેર હજારની લૂંટ કરી અને બંને મહિલા કર્મચારી અને ત્રીજા જે ડેલી ઉપર એક માણસ હતો ત્રણેયને બંદી બનાવી રૂમમાં પૂરી અને જતા રહ્યા છે આ બનાવની ગંભીરતા જો એ વેપન સાથે લૂંટનો બનાવ બનેલો હોય બેંકમાં બનેલો હોય લોકલ પોલીસ સ્ટેશન અને ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો પ્રયત્ન કરતી હતી એમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક સારી લીડ મળી હતી લીડના આધારે નાજીસ ઉર્ફે બબલુ સના ઉઉલ્લાસ શેખ બાવીસ વર્ષનો છે જે સાયનાથ સોસાયટી સુરત નવસારી રોડ ઉપર જ રહે છે એની ધરપકડ કરવામાં આવી છે એની પાસેથી એક પિસ્ટલ અને સાત રાઉન્ડ કબજે લેવામાં આવ્યા છે લૂંટમાં ગયેલા ત્રણ લાખ તેત્રીસ હજાર જેટલી એમાઉન્ટ કબજે લેવામાં આવી છે લૂંટમાં જે બેંક કર્મચારી છે એનો બેગ પણ પૈસા ભરવા માટે લઈ ગયું હતું તો એ બેંક એ બેગ કબજે લેવામાં આવ્યું છે બે મોબાઈલ અને લેપટોપ બેગ એરબેગ બધું કબજે લઈ કુલ ત્રણ લાખ પંચાણું હજારનો મુદ્દામાં એમની પાસેથી કબ્જે લેવામાં આવ્યો છે અને એની હાલ પૂછપરછ ચાલુ છે આરોપીને એમેઝોન પ્રાઇમમાં ફ્રેન્ચાઇઝી લેવી હોય કે ડિલિવરી માટેની પાર્સલ ડિલિવરી માટેની એટલે દસથી બાર લાખ રૂપિયાની જરૂર હતી અને એ સચિન વિસ્તારમાં જ રહેતો એટલે એના બેંક ટાર્ગેટમાં હતી અને ત્યાં મહિલા કર્મચારી છે એ પણ એના ધ્યાનમાં હતું એટલે વહેલી સવારે લૂંટ કરવાના ઈરાદે ઘૂસી ગયો હતો ત્યાં

આરોપી ઓરિજિનલ ચંપારણ ડિસ્ટ્રિક્ટ બિહારનો રહેવાસી છે અને ત્યાં મુગેર ડિસ્ટ્રિક્ટમાંથી આ એક માસ પહેલાં લૂંટ કરવા માટે એક દીપક નામના માણસ પાસેથી પિસ્ટલ અને સાત રાઉન્ડ લઈ આવેલો હતો બરોબર નેશન પ્લસ ન્યૂઝ સુરત સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર